નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોઈશું મુંબઈની સૌથી પ્રસિદ્ધ મીઠાઈઓમાંથી એક મુંબઈ આઈસ હલવા. તો આ છે મુંબઈ આઈસ હલવાનો એક પેક. આ મેં એક લોકલ મીઠાઈની દુકાનમાંથી લીધું છે, જે એ લોકો પોતે જ બનાવે છે. તો આ એક ઓથેન્ટિક મુંબઈ આઈસ હલવા મીઠાઈ કહી શકાય. તો આ એ પ્રમાણેની મીઠાઈ છે જેમાં લેયર્સ હોય છે, એટલે કે જે આપણે જેમ રોટલી કે રોટલો હોય એ પ્રમાણેની પરત હોય છે. તો આ લેયર્સવાળી મીઠાઈ છે. આમ એને મુંબઈ આઈસ હલવા મીઠાઈ કહેવાય. તો આમાં અહીં બેઝિકલી ચાર ફ્લેવર્સ છે. એક સાદું મીઠાઈ અને એક મિક્સ ફ્રૂટ, એક કેસર અને એક સ્ટ્રોબેરી. તો આ પ્રમાણેનું બોક્સમાં પેક કરવામાં આવે છે. આ 250 ગ્રામનું બોક્સ પેક છે. તો ચાલો તમને હું આનું રિવ્યૂ કરીને બતાવું. તો અનબોક્સ કરીને આ જુઓ, આ પ્રમાણેનો એનો લુક છે. આવો એક ક્લોઝ લુક જોઈએ આપણે. આ જો, કેટલું સુંદર અને ડિલિશિયસ છે. આ જો, આ પ્રમાણેનું છે એક જે પ્લેન જે છે આઈસ બરફી કહો કે જે આઈસ મીઠાઈ, આઈસ હલવો આ પ્રમાણે છે. ખૂબ જ ડિલિશિયસ દેખાય છે. એકદમ પાતળું હોય છે, પાપડ જેવું સાવ એકદમ. આ જો, તો ચાલો આને આપણે ટેસ્ટ કરી જોઈએ. વાહ, ખૂબ જ ખૂબ જ સરસ છે. મોઢામાં મૂકતાની સાથે જ પીગળી જાય, એકદમ સ્વીટ છે. આ પ્લેન જે છે એ છે Plain halwa છે, એટલા માટે આનામાં ફ્લેવર નથી, પણ ડ્રાયફ્રૂટ્સ છે, તો એનો સ્વાદ છે પણ ખૂબ એટલે ખૂબ જ ડિલિશિયસ છે. મને આ ખૂબ ગમ્યું. આ ફ્લેવર તો ખૂબ સરસ હતો. આવો બીજો ટ્રાય કરીએ. આ છે kesar flavour દેખાય છે. કલર ખૂબ જ ડિલિશિયસ છે અને દેખાવમાં સુંદર છે. તો આવો ટેસ્ટ કરી જોઈએ. આ પણ સુંદર છે. થોડુંક થોડુંક જે કેરેમલવાળો ટેસ્ટ હોય છે એ પ્રમાણેનો ટેસ્ટ છે. આ પેલી જે નોર્મલ હતી એના કરતાં થોડીક થિકનેસ છે, એટલે કે થોડીક જાડી છે આની પરત, જે ખૂબ જ ચાવવામાં પણ સારી લાગે છે. થોડી ચૂઈ છે અને મીઠી છે, મીડિયમ મીઠી છે. આમાં પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરવામાં આવે છે, તમે જોઈ શકો છો. અને કેસરનો થોડો ટેસ્ટ છે, તો આ પણ ટેસ્ટમાં ખૂબ સરસ છે.
હવે આ ત્રીજી છે એ મિક્સ ફ્રૂટવાળી છે, આપણે એને જોઈ લઈએ. તો આપ જોઈ શકો છો, આની પરત થોડી જાડી છે, ફ્રૂટ્સની છે એટલા માટે કદાચ એટલે જાડી છે, પણ આમ દેખાવમાં ખૂબ જ સુંદર છે અને ઘીવાળી છે, એટલે એનો ઘીનો ટેક્સચર જો તમે જોઈ શકતા હો તો દેખાઈ શકે છે, ઘીનો ટેક્સચર છે. આ પ્રમાણે જે હલવા છે મુંબઈમાં ખૂબ જ ફેમસ છે. મને બાળપણથી ખૂબ જ ભાવે છે, પણ છેલ્લા કેટલાય વર્ષોથી નહોતું ખાધું, તો હમણાં ખાઈને ખૂબ ખૂબ જ આનંદ આવે, ખૂબ સરસ છે. આવો હું એનો ટેસ્ટ કરી બતાવું. સરસ છે. આ થોડીક મોડી છે, જે પેલી ત્રણ બે હતી એના કરતાં આ થોડી મોડી છે, જાડી છે, સરસ છે, મોડી છે અને આમાં તો ઘીનો ફ્લેવર આવે છે, ચ્યુઇંગ છે થોડી અને ઘીનો ફ્લેવર આવે છે, જે જમવામાં ખૂબ સારું લાગશે. મને લાગે કે આની બે પીસ ખાઈને આપણું પેટ ભરેલું હોય એ પ્રમાણે ફીલ થશે. ખૂબ ડિલિશિયસ છે આ. તો હવે ત્રણ ટેસ્ટ કર્યા પછી આ જે ફાઇનલ છે એ સ્ટ્રોબેરીવાળી છે. તો આવો આને પણ એક ટેસ્ટ કરી જોઈએ. હજુ દેખાવમાં ખૂબ જ ડિલિશિયસ છે, ખૂબ જ. અને આના પર ડ્રાય ફ્રૂટ્સ પણ છાંટવામાં આવ્યા છે. ખૂબ સુંદર દેખાય છે. તો ચાલો આને ટેસ્ટ કરી જોઈએ. મેં આ ટેસ્ટ કરી, સરસ છે. આ ખૂબ વધારે પડતી મીઠી છે અને ખૂબ હેવી છે, ખૂબ હેવી છે. મને લાગે તમે આને એકથી વધારે તો નહીં જ ખાઈ શકો, એટલી હેવી છે અને વધારે મીઠી છે. તો મને આ જે સ્ટ્રોબેરીવાળી છે એટલી પસંદ ના આવી, પણ જે પહેલાંની ત્રણ હતી એ સારી હતી. તો આ પ્રમાણે છે. અને મારી બેસ્ટ ફેવરેટ કહું તો જે આ બેઝિકવાળી જે હતી ને એ સૌથી મને ગમી છે. ને પછી જે આ ફ્રૂટવાળી છે એ પણ ખૂબ સરસ છે. એ થોડું થોડી કાજુ કતરી જેવી લાગે છે, તો એ સરસ છે. ને કેસર ઠીકઠાક છે ને આ એટલી કંઈ ખાસ નથી, તો આને અવોઇડ કરી શકાય. તો બસ આટલો જ રિવ્યૂ હતો. આ કેટલાય વર્ષો પછી આ ટ્રાય કરીને મને તો ખૂબ ગમ્યું. તમને કેવો લાગ્યો આ રિવ્યૂ તમે પણ જણાવજો. તમે મુંબઈ બાજુ આવતા હો તો એક વખત આ આઈસ હલવાનું પેકેટ જરૂર લેજો. અને પ્રાઇસ લગભગ 150-200 રૂપિયાથી ચાલુ થાય છે, એ દુકાન દુકાન પ્રમાણે ડિપેન્ડ.